જી સર.
મારા બાબાએ મોહિતે જે આવાસ યોજનાની લાભ લીધો છે એના માટેનો જે વિવાદ આજે મીડિયામાં ચાલી રહ્યો છે, એ મારો બાબો મારા રેશન કાર્ડથી અલગ હતો, પોતાનું અલગ રેશન કાર્ડ ધરાવે છે, મારાથી અલગ હતો, લગ્ન કરેલા હતા. બે હજાર ઓગણીસ વીસની અંદર એને ફોર્મ ભરી અને આ યોજનાના લાભ માટે પોતે એપ્લાય થયો હતો. અને હું જ્યારે ધારાસભ્ય બે હજાર બાવીસના બારમા મહિનામાં થયો, હું ધારાસભ્ય નહોતો ત્યારે આ આવાસ યોજનાનો એમને લાભ લીધો હતો. આ મકાન પોતે બનાવે છે, પોતાની માલિકીની જગ્યા છે, એ માલિકીની જગ્યામાં મકાન બનાવે છે. એ મકાનની અંદર આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે મકાન સહાય છે એમાં સહાય લીધેલી છે, માત્ર બે હપ્તાની સહાય લીધેલી છે અને એને ફ્લેટ બનાવ્યો નથી કે આખું મકાન સહાયથી બનેલું નથી. પણ આને આજુબાજુની અંદર જે મીડિયામાં આવે છે એ આખે આખા બાજુના પણ ત્રણ મકાનો સાથે મેળવીને ફોટા પાડી અને પ્રજાને ગેરમાર્ગે દોરવાના અમુક મીડિયા કરી રહ્યા છે. ખરેખર એમાંથી ત્રણમાંથી એક જ મકાન મોહિતનું છે, બાકીના બે મકાન છે એ બીજા આસામીઓના છે. આ રીતે કરીને મારી છબી ખરડાય, પાર્ટીને નુકસાન જાય એના માટેના અમુક લોકો, કહેવાતા લોકો જે ફોન કરી આ વિગત લઈ મારી છબી ખરડાય એ માટેના પ્રયત્નો કરી રહ્યા છે. પરંતુ હું તો વર્ષોથી પાર્ટીની અંદર નિષ્ઠાના પ્રમાણિકતાથી બાબા સાહેબના વિચારોને વરેલો છું, સંઘ સાથે જોડાયેલો વ્યક્તિ છું અને મારી છબી એમ ખરડાવાની નથી. હું તો પાર્ટીને વફાદાર છું અને પ્રજાને વફાદાર માણસ છું અને એ રીતે મેં હજી આજની તારીખમાં એક પણ પ્રકારના ક્યાંય ભ્રષ્ટાચારનું ક્યાંય પણ તમને જોવા અને આખા પણ મીડિયાની અંદરથી ઘણી જગ્યાએથી મને ફોન આવ્યા છે, મને આશ્વાસિત આશ્વાસન આપવા માટેના પણ ફોન આવ્યા છે અને જેને ખબર છે એ લોકો પણ મારી સાથે છે, મારા કાર્યકર્તાઓ પણ મારી સાથે મને ફોન કરીને કહી રહ્યા છે કે આ તમારા માટે જે થઈ રહ્યું છે અમે જોઈ રહ્યા છે એ કાંઈક છે અને મીડિયાની અંદર જે આવી રહ્યું છે એ જુદું જ પ્રકારનું ગેરમાર્ગે પ્રજાને દોરવા માટેનું જે કરી રહ્યા છે.